નમસ્કાર મિત્ર, સમસ્ત સતવારા સમાજ લોકોને રાજકારણની જરૂર છે કે રાજકારણને સમસ્ત સતવારા સમાજ લોકોની જરૂર, તે નક્કી થયા પછી કોઈ પણ રાજકીય પક્ષ સાથે વાટાઘાટ કરી શકાય. Satvara Sena education and charitable trust અને SatyaSena Samachar YouTube channel group મિત્રો, સદસ્ય, વડીલો, બહેનો, ભાઈઓ, બધાની આ વાત. હવે પ્રશ્ન એ છે, શિક્ષણ છે, આરોગ્ય છે, રોજગાર છે, ન્યાય કાનૂન વ્યવસ્થા છે, પ્રકૃતિમય વાતાવરણ છે, વગેરે વગેરે જીવનના પ્રાથમિક મુદ્દાઓ વિશે શું કામગીરી કરી છેલ્લા 11 વર્ષમાં? આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી વિદેશમાં આટલી વાર પ્રવાસ કર્યો, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો, દેશની જનતાને શું ફાયદો થયો અથવા સમાજ લોકોને શું ફાયદો થયો, એની વિગતો કેદી બહાર આવશે? અને સ્વિસ બેંકમાં પેલવેલા કરતાં 3 ગણું નાણું વધી ગયું, આનો જવાબ કોણ આપશે? ખાલી વિપક્ષના ટીપા ટિપ્પણી કર્યાથી સમાજનો વિકાસ કે દેશનો વિકાસ ના થાય. આ પ્રધાનમંત્રી તેમજ ભારતીય જનતા પાર્ટી અને એના મળતિયાઓને કોણ સમજાવે? તમારાથી કામ ના થતું હોય તો તમામે તમામ રાજકીય પક્ષના ભારતીય જનતા પાર્ટીના લોકોએ રાજીનામું દઈ દેવું જોઈએ, એવું આ સમાજ લોકો કહે.